ભરૂચમાં 25મી મેના રોજ શહેરના પાંચબત્તી વિસ્તારમાં આવેલ એક હેર સલૂનની દુકાનમાં આગળના બાકી રૂપિયાની બાબતે થયેલ મારામારીમાં એ ડિવિઝન પોલીસે સાત ઇસમો સામે ફરિયાદ નોંધી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. જેમાં પોલીસ હાલમાં ત્રણ આરોપીઓને ઝડપી પાડ્યા છે, જ્યારે બીજાને ઝડપી પાડવાની કવાયત હાથ ધરી હતી. આ મારામારીના CCTV video પણ વાયરલ થયા છે. ભરૂચના પાંચબત્તી વિસ્તારમાં મોહમ્મદ આસિમ આસિફ અલી અલવી આદર્શ માર્કેટમાં અલવી હેર સલૂન નામની દુકાન ચલાવે છે. ગત 25મી મે 2024ના રોજ સાંજના 6 વાગ્યાના અરસામાં નજીકમાં રહેતા કરણ ગોહિલ તથા રાહુલ ખંડેલવાલ સલૂનમાં આવી વાળ કપાવવાનું કહ્યું હતું, જેથી મોહમ્મદ આશિમે કરણ 8 દિવસ પહેલા હેડ મસાજ અને ફેશિયલ કરાવી ગયો હતો, જેના બાકીના રૂપિયા માંગતા કરણ ઉશ્કેરાઈને સ્ટાફને અપશબ્દો બોલ્યા હતા. ત્યારબાદ કરણે ગોહિલ અમિત ગોહિલને ફોન કરી મોહમ્મદ આસિમ સાથે વાત કરાવતા અમિતે તારે તારા માણસો પાસેથી પૈસા નહીં લેવાના અને તમે બહારથી આવીને અહીંયા કમાવો છો અને અહીંયા ધંધો કરવો હોય તો મફતમાં કામ કરવું પડશે અને 4 તારીખ પછી તારી દુકાન સળગાવી દઈશ તેવી ધમકી આપી અપશબ્દો બોલ્યો હતો. ત્યારબાદ તેઓ અપશબ્દો બોલી જતા રહ્યા હતા. થોડી વારમાં કરણ ગોહિલ અને રાહુલ ખંડેલવાલ સાથે તેના મિત્રો વિશાલ ગોહિલ, પ્રશાંત બાબડિયા, રાહુલ વિરાસ, સંજુ વસાવા સલૂનમાં આવી મારામારી કરી હતી. આ સમયે કરણે બેલ્ટ કાઢી મોહમ્મદ આસિમના ભાઈને માર્યો હતો, જ્યારે વિશાલે છરો કાઢી અપશબ્દો બોલી સલૂન બંધ કરાવી જતો રહી, કાલથી અહીં દેખાતા નહીં, નહીં તો જાનથી મારી નાખીશું અને તમારું સલૂન સળગાવી દઈશ અને તમારે પોલીસને કહેવું હોય તો કહી દેજો, એમ અમે કોઈનાથી ડરતા નથી તેવી ધમકી આપી જતા રહ્યા હતા. આ મામલે મોહમ્મદ આસિમ અલવીએ પ્રથમ સિંધવાઈ પોલીસ ચોકીમાં અરજી આપી હતી, જે બાદ એ ડિવિઝન પોલીસે આ સાતે ઇસમો પર ગુનો દાખલ કરી ત્રણ ઇસમોને ઝડપી પાડી અન્યને ઝડપી પાડવાની કવાયત હાથ ધરી છે. આ સલૂનમાં થયેલ બોલાચાલી અને મારામારીના CCTV ફૂટેજ પણ વાયરલ થયા છે.